હૈયા પર કોતરાયેલું દુઃખ છે. મને તો કોઈ પણ જીવ હોય, ધર્મ અધર્મનું મારી પાસે કોઈ બંધન નથી. એ ચાહે ને મોમેડન હોય. એક વાર એક મોમેડન દીકરી બાવીસ ચોવીસ વર્ષની હશે, ભરૂચના ડેપોમાં રડે. એના ગામના લોકો પણ હતા, કોઈને દયા ના આવી. મેં પૂછ્યું, બે દીકરી, તમે રડવાનું કારણ શું? ભાઈ, મારી પાસે પૈસા જ નથી, આ મારા ગામની બસ સીટ પણ નહીં, આ બધા મારા ગામવાળા બધા બેસી ગયા, અમને ઉપડી જશે, હું એકલી નિરાધાર શું કરીશ?
હમ
અને મારા હું દયામય, મારું જીવન આખું મારું દયામય ગયું છે. અને પછી મેં ખિસ્સામાં હાથ નાખ્યો, જે પૈસા આવ્યા તે પેલા હજર ઉંમરની જેમ
હમ
એના ભાગ્યના છે એટલે આવ્યા છે, મેં આપી દીધા. એ શું દીકરી એ રડતી હતી એટલી હસતી થઈ ગઈ, અને એને આપ્યા કે ના આપ્યા, હું માની કે બહુ આશીર્વાદ આપ્યા એને.
હમ હમ.
આવા આવા પ્રસંગો જીવનમાં મેં જતા કર્યા નથી. એ મારી સંસ્કૃતિ છે, ભારતની સંસ્કૃતિ છે. પેલી ગાંધારી ધૃતરાષ્ટ્રની પત્ની પરણીને હસ્તિનાપુર આવી, પહેલા દિવસે જોયું તો એનો પતિ આંધળો હતો.
હા.
તરત એક પાટો મંગાવીને આંખા પર આંખો પર બાંધી દીધો. આ ભારતની સંસ્કૃતિ જે મને અતિ પ્રિય છે. હિમાયતી છું. હિમાયતી એટલે મારા એચ એમ પટેલ કરીને એક મારા સહ શિક્ષક હતા, કાર્ય નર્મદા હાઈસ્કૂલ, એને મને શીખવાડેલો. એમને મને કે મેં એમને આ હિમાયતી શબ્દનો અર્થ મને સમજણ નથી ને મને આજે સંપૂર્ણ તો નથી સમજણ પડતી, પણ પછી એમને મને કહ્યું કે જે આપણને બહુ પ્રાણપ્રિય હોય.
હમ
પછી એમણે મને એક દાખલો દાખલો આપ્યો હતો કે વિનોબા ભાવે એ ભૂદાનના હિમાયતી છે.
હમ.
એટલે હું પણ ભારતીય સંસ્કૃતિ મને બહુ પ્રિય. હા, અને ખરેખર બીજી સંસ્કૃતિ મને ખબર નથી, પણ ભારતની સંસ્કૃતિનો મને થોડો ભાન છે. હસ્તિનાપુર પેલી બેન આવ્યા હતા ગાંધારીએ, એ ભારતની દીકરીઓ જ કરી શકે, બીજા કોઈ દેશની દીકરીઓ ના.